સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં ફાર્મર આઈડી બનીને તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો, આ જ નામની તમારું ફાર્મર આઈડી કાર્ડ જે આધાર કાર્ડ જેવું જે આવતું હોય તો એ તમારું. તો ફાર્મર રજિસ્ટ્રેશન કરવા માટે સૌપ્રથમ તમારા મોબાઈલની અંદર કોઈ પણ બ્રાઉઝર ઓપન કરી લો. બ્રાઉઝર ઓપન કર્યા પછી તમારે અહીંયા લખવાનું રહેશે એગ્રીસ્ટેક અથવા તો ફાર્મર રજિસ્ટ્રી પર લખી શકો છો. તો એગ્રીસ્ટેક લખશો એટલે અહીંયા ફાર્મર રજિસ્ટરની ઓફિશિયલી વેબસાઇટ આવી જશે અને અહીંયા આપણે ડાયરેક્ટ ઓપન કરી લઈશું. ઓપન કરશો એટલે કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે એગ્રીસ્ટેક કરીને અને અહીંયા ગુજરાત ફાર્મર રજિસ્ટર, એના ઉપર આપણે આ પ્રમાણનો આખો લોગો આવશે. અહીં નીચે સ્ક્રોલ કરશો એટલે તમે એ જોઈ શકો છો, ગુજરાતમાં ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ પહેલ તરીકે નોંધણી શરૂ કરવામાં આવી છે. આ સિસ્ટમ હેઠળ દરેક ખેડૂત માટે એક યુનિક ફાર્મર આઈડી બનાવવામાં આવશે. હવે આ પ્રમાણે અહીંયા નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા ઓફિશિયલની જગ્યાએ તમારે ફાર્મર કરી દેવાનો છે. અહીંયા ફાર્મર કરી દેવાનો છે, પરંતુ આપણે સૌપ્રથમ ક્રિએટ નાનો એવડું એક એકાઉન્ટ બનાવવાનું છે અને એકાઉન્ટ બનાવીને ત્યાર પછી તમારે ફોર્મ ફિલઅપ કરવાનું છે. બહુ સિમ્પલ વસ્તુ છે મિત્રો, તમે જો ધ્યાનથી જોશો તો તમને આવડી જશે. બાકી તમે પછી બહાર જઈને પણ તમારે કરાવવાનું રહેશે, પરંતુ મોબાઈલથી કરવું હોય તો તમે ધ્યાનથી વીડિયો જોશો એટલે તમને આવડી જશે. બહુ સરળ વસ્તુ છે. અહીંયા તમારે ક્લિક કરવાનું છે ક્રિએટ ન્યૂ યુઝર અકાઉન્ટ, તો એના ઉપર આપણે એક વખત ક્લિક કરી લેવાનું છે. ક્લિક કરશો એટલે તમારે અહીંયા આધાર કાર્ડ નંબર ટાઈપ કરવાના છે. આધાર કાર્ડ નંબર ટાઈપ કરી અને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. તો અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી લઉં છું. આ પ્રમાણે અહીંયા વેરિફિકેશન પેન્ડિંગ તમારું બતાવે છે, બરાબર? જો થઈ ગયું હશે તો ગ્રીનમાં આવશે. તો અહીંયા સબમિટ ઉપર ક્લિક કરી લઉં છું. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર જશે. એ ઓટીપી નંબર તમારે ટાઈપ કરવાનો છે, પરંતુ ક્યારેક ક્યારેક વેરિફિકેશન is failed બતાવે, બરાબર? તો તમારે ટ્રાય ઉપર ટ્રાય કરતી રહેવાની છે, કારણ કે આવી રીતના બતાવશે મોબાઈલ અને આધાર વેરિફિકેશન ત્યારે તમને થોડી એરર બતાવશે યલો કલરની. તો એ પ્રમાણે તમારે ટ્રાય ઉપર ટ્રાય કરતા રહેશો એટલે થઈ જશે. 290138, તો આપણે અહીં ઓટીપી નંબર ટાઈપ કરી લઈએ, 290138. આ ઓટીપી નંબર ટાઈપ કરી લીધો છે. ત્યાર પછી તમારે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરવાનું છે. વેરીફાઈ ઉપર ક્લિક કરશો એટલે જો એરર આવતી હોય, બરાબર, તો ગ્રીન યલો કલરમાં એરર આવશે તો તમારે ફરી ટ્રાય કરવાની છે. જો ન આવે તો પછી અહીંયા વેરીફાઈ ઓકે થઈ જશે. તમારા આધાર કાર્ડની ડિટેલ જે પ્રમાણે નામ, જન્મ તારીખ, તમામ વસ્તુ અહીંયા આવી જશે, એડ્રેસ પણ આવી જશે. અને ત્યાર પછી તમારે સેમ એજ પ્રમાણે તમારો મોબાઈલ નંબર છે તો એ વેરીફાઈ કરવાનો છે. તો હું અહીંયા મોબાઈલ નંબર લખી લઉં છું. મોબાઈલ નંબર ટાઈપ કરીને અહીંયા વેરિફિકેશન પેન્ડિંગ, એના ઉપર આપણે એક વખત ક્લિક કરીશું એટલે તમારા મોબાઈલમાં એક ઓટીપી નંબર આવશે અને એ ઓટીપી નંબર તમારે અહીંયા ટાઈપ કરવાનો છે. તમે અહીંયા ઓટીપી નંબર ટાઈપ કરી લીધો છે. હવે આપણે અહીંયા વેરીફાઈ ઉપર ક્લિક કરીશું એટલે વેરીફાઈ ઓકે થઈ જશે. અહીંયા ક્યારેક આવી રીતના યલો કલરની એરર આવે તો તમારે ફરી ટ્રાય કરવાની છે. ત્યાર પછી તમારે સેટ પાસવર્ડ, અહીંયા પાસવર્ડ ટાઈપ કરવાના છે અને કન્ફર્મ પાસવર્ડ ટાઈપ કરવાના છે. પાસવર્ડ કંઈક આ પ્રમાણે ટાઈપ કરવાના છે અને ત્યાર પછી તમારે અહીંયા ક્રિએટ my account, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો હું પહેલાં પ્રોસેસ કરી લઉં છું.
તો આ પ્રમાણે મેં અહીંયા પાસવર્ડ ટાઈપ કરી લીધા છે. હવે ક્રિએટ my account એના ઉપર આપણે ક્લિક કરીશું એટલે અહીંયા "Your account has been successful active, you can now login and registration." તો હવે આપણે લોગિન કરીને આપણે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. આપણે અહીંયાથી ઓકે કરી દઈશું. ફરી આપણે હોમ પેજ ઉપર આવી ગયા છે. હવે આપણે અહીંયા મોબાઈલ નંબર ટાઈપ, જે પણ મોબાઈલ નંબર રજીસ્ટર કરેલો હતો તો એ મોબાઈલ નંબર ટાઈપ કરવાના છે. ત્યાર પછી તમારો જે પાસવર્ડ તમે બનાવેલો હોય તો એ પાસવર્ડ ટાઈપ કરવાનો છે અહીંયા. અને ત્યાર પછી તમારે અહીંયા જે કેપ્ચા કોડ છે એ કેપ્ચા કોડ અહીં ટાઈપ કરીને અહીંયા લોગિન ઉપર ક્લિક કરવાનું છે. લોગિન ઉપર ક્લિક કરશો એટલે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારે રજિસ્ટ્રેશન એઝ ફાર્મર એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું છે. ત્યાર પછી તમારે અહીંયા "Do you want to change your registered mobile number?" આપણે મોબાઈલ નંબર ચેન્જ કરવો હોય તો યસ કરવાનું, બાકી આપણે અહીંયા નો કરી દેવાનું. તો હું અહીંયા નો કરી દઉં છું. તો ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમે જોઈ શકો છો, સૌપ્રથમ આવશે તમારો અહીંયા મોબાઈલ વેરીફાઈ આવશે. ત્યાર પછી ઈમેલ આઈડી તમે જો તમારી પાસે હોય અને તમારે વેરીફાઈ કરાવવી હોય અથવા તો એડ કરાવવી હોય તો તમે ઈમેલ આઈડી એડ કરી શકો છો. બાકી ઓપ્શનલ છે, તમારા માટે કોઈ કમ્પલસરી નથી, તો એના માટે એને આપણે હમણાં છોડી દઈશું. સૌથી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે મિત્રો, નામની અંદર કોઈ પણ મિસ્ટેક ન થવી જોઈએ. અહીંયા તમારું નામ છે, ફાર્મર ડિટેલ, તો એ ઓનલાઈન આવશે. ઓનલાઈનમાં તમારે મિસ્ટેક હશે ગુજરાતીમાં, તો એક વખત તમારે ચેક કરી લેવાનું છે કે નામ છે તો એ બરાબર છે કે કોઈ મિસ્ટેક છે. મિસ્ટેક હોય તો અહીંથી તમારે ક્લિક કરશો એટલે તમારો એડિટિંગ જે પણ તમારે કરવાનું હોય એ તમે એડિટિંગ કરી શકશો. અને તમે અહીંયા નીચે સ્કોર પણ તમે જોઈ શકશો, 40-50નો સ્કોર હોવો જોઈએ, અહીંયા તો 100નો સ્કોર છે, તો બહુ સારી વસ્તુ છે. ત્યાર પછી તમારે અહીંયા કેટેગરી જે પણ તમારી હોય તો એ એસસી, એસટી, ઓબીસી, જનરલ જે કેટેગરી હોય એ તમારે અહીંથી સિલેક્ટ કરવાની છે. ત્યાર પછી નીચે તમે જોશો તો અહીંયા આઈડેન્ટિફાયર ટાઈપ, તો એમાં આપણે એશો કરી અને તમારું ઉપર જે પ્રમાણે નામ છે, મતલબ કે તમારા ડોક્યુમેન્ટમાં જે પ્રમાણે નામ હોય તો સેમ એ જ પ્રમાણે તમારે અહીં નામ લખવાનું છે. અહીંયા ગુજરાતીમાં નામ છે તો સેમ એ જ પ્રમાણે તમારે અહીંયા ગુજરાતીમાં નામ લખવાનું છે. અને અહીંયા નેમ મેચ સ્કોર એના ઉપર એક વખત ક્લિક કરશો એટલે જેટલો તમારો સ્કોર હશે એ તમારા અહીં ગ્રીન આવી જશે. આ તમારો યલો હશે, મતલબ કે પીળા કલરનો હશે તો એ તમારે ગ્રીન આવી જશે, બરાબર. તો આટલી ભૂલ આમાં નથી કરવાની આપણે, બીજી બધી વસ્તુમાં કોઈ વાંધો નથી, કોઈ ઇશ્યુ નથી કંઈ. ત્યાર પછી તમે જો નીચે સ્ક્રોલ કરશો એટલે આ પ્રમાણે ફાર્મર ડિટેલ, મતલબ કે ખેડૂતની અહીંયા ફોટો બતાવશે. અહીં ફાર્મર પાન કાર્ડ નંબર, જો તમારી પાસે પાન કાર્ડ નંબર હોય તો તમારે અહીં ટાઈપ કરવાનો છે, બાકી કોઈ કમ્પલસરી વસ્તુ નથી. આ પછી કિસાન ક્રેડિટ કાર્ડ છે, કિસાન ક્રેડિટ અમાઉન્ટ, એ બધી વસ્તુ કોઈ કમ્પલસરી નથી. અહીંયા સેવિંગ અકાઉન્ટ તમે જોઈ શકો છો, બરાબર. તો સેવિંગ એકાઉન્ટની ડિટેલ પર તમારે જો ભરવી હોય તો તમે ભરી શકો છો, બાકી કોઈ કમ્પલસરી નથી. મેં અહીંયા મારી પાસે છે તો મેં ભરી દીધી છે, બરાબર. તો આ પ્રમાણે અહીંયા તમારું બેંક આવી જશે. ત્યાર પછી તમારા saving account bank code, branch code. હવે બ્રાન્ચ કોડ તમે ક્યાંથી લાવશો? તો બ્રાન્ચ કોડ છે તો એ તમારો જે પણ બેંકનો આઈએફએસસી કોડ હોય એના છેલ્લા 6 અંક છે તો એનો બ્રાન્ચ કોડ હોય તો એ ટાઈપ કરી દેવાનો છે. તમારા બેંક અકાઉન્ટ તમારે નંબર ટાઈપ કરવાના છે, એના પછી તમારે કશું કરવાનું નથી. હવે તમારે જો કાનમાં કે કોઈ અપંગતા કે એવી રીતના કોઈ ડિસેબિલિટી હોય તો તમારે અહીંયા એડ ફાર્મર ડિટેલ ડિસેબિલિટી એની ડિટેલ એડ કરવાની છે તમારે અહીંયા જો હોય તો, બાકી તમારે કોઈ શું કરવાની જરૂરિયાત નથી. અહીંથી પણ નીચે સ્ક્રોલ કરશો, તમારા રહેણાંકનું જે એડ્રેસ છે તો એ અહીંયા આધાર કાર્ડ પ્રમાણે આવી જશે. હવે આમાં તમારે કોઈ સુધારા વધારા કરવાના હોય તો તમારે અહીંયા નીચે સ્ક્રોલ કરી અને અહીંયા આ રાઇટ ક્લિક કરશો એટલે તમે સુધારા વધારા તમે અહીંથી કરી શકો છો, બરાબર. અને ડિસ્ટ્રિક્ટ છે, સબ ડિસ્ટ્રિક્ટ છે, અલગ અલગ જો તમારું રહેવા રહેણાંક હોય તો, બાકી તમારે કોઈ સુધારા કરવાની જરૂરિયાત નથી. આપણે અહીંથી રાઇટ ક્લિક હટાવી લેશું. અહીંયા લેન્ડ ઓનરશીપ, તો અહીંયા આપણે ફાર્મર ટાઈપ છે તો એ આપણે ઓનર કરીને છે માલિકીનું, તો એ આપણે સિલેક્ટ કરી લેવાનું છે. હવે ઓક્યુપેશન ડિટેલ, મતલબ કે તમે ધંધો શું કરો છો. હવે ઓક્યુપેશન ડિટેલમાં તમારે લેન્ડ ઓનિંગ ફાર્મર, મતલબ કે જો માલિકીની જમીન હોય તો તમારે એક વખત રાઇટ ક્લિક કરી લેવાનું છે, અને જો ખેતી કરતા હોય તો અહીંયા તમારે બંને જગ્યાએ રાઇટ ક્લિક કરી લેવાનું છે. ખેતી ના કરતા હોય તો તમારે અહીં રાઇટ ક્લિક કરવાનું નથી, બરાબર. પરંતુ આપણે બેમાં રાઇટ ક્લિક કરી લઈએ. ત્યાર પછી લેન્ડ ડિટેલ આઉનેડ લેન્ડ, મતલબ કે ફેચ લેન્ડ ડિટેલ. હવે ફેચ લેન્ડ ડિટેલ છે તો એના ઉપર આપણે ક્લિક કરવાનું છે એક વખત. ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા તમારું સ્ટેટ જે છે તો એ તમારું ઓટોમેટિક આવી જશે. ત્યાર પછી તમારું ડિસ્ટ્રિક્ટ, જિલ્લો, તાલુકો અને ગામ, આ વસ્તુ તમારે ઓટોમેટિક સિલેક્ટ કરવાની રહેશે. જો તાલુકો તાત્કાલિક સિલેક્ટ ના થાય તો તમારે થોડો વેઇટ કરવાનો રહેશે, એકાદ બે મિનિટ. ત્યાર પછી ઓટોમેટિક એના ઓપ્શન આવી જશે. ત્યાર પછી આવશે અહીંયા સર્વે નંબર. સર્વે નંબર તમારો જે હોય તે તમારે નાખવાનો છે, અને જો પેટા હોય તો તમારે સબ સર્વે નંબર પૈકી હોય તો તમારે એ ટાઈપ કરવાનો છે, અને ત્યાર પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. પરંતુ એના પહેલાં હું તમને જણાવી દઉં મિત્રો કે તમારે જો અલગ અલગ ગામની અંદર જમીન હોય તો તમારે પહેલાં એક ગામની જમીનમાં એડિંગ કરવાનું છે અને ત્યાર પછી જ તમારે બીજી ગામની જમીન છે તમારે એડ કરવાની છે. તો આટલી વસ્તુ કરીને તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ કર્યા પછી તમારે ફરી એક વખત તમારા જે પણ સર્વે નંબર હોય તો એ સર્વે નંબર તમારે અહીં ટાઈપ કરવાના છે, અને ત્યાર પછી તમે ટાઈપ કરશો અને અહીંયા સબ સર્વે નંબર ઉપર ક્લિક કરશો એટલે પૈકી જો હશે તો પૈકી આવી જશે. તો તમારી કેટલી પૈકી છે એ તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાની છે. તો હું અહીંયાથી સિલેક્ટ કરી લઉં છું. આ પ્રમાણે સિલેક્ટ કરશો એટલે તમારા એ પૈકીની અંદર જેટલા પણ નામો હશે એ નીચે તમે સ્ક્રોલ કરશો એટલે તમામ નામો આવી જશે. હવે આ નામોમાં તમારું જે નામ હોય, જે નામનું રજિસ્ટ્રેશન કરેલું હોય તો એમાં તમારે સિલેક્ટ કરવાનું છે. તો અહીંથી તમારા નામ તમને જણાવવા મળશે. તમારું જે નામ હોય એ તમારે અહીંથી આપણે સિલેક્ટ કરી લેવાનું છે. તો ત્યાર પછી કંઈક આ પ્રમાણે ઇન્ટરફેસ હશે. અહીંયા તમારી આધાવિધિ તમામ ડિટેલ તમારી શો થઈ જશે. અહીંયા તમારે બે ડિટેલ તમારે ટાઈપ કરવાની છે. એક ફાર્મ લેન્ડ ડિટેલ, તો એમાં આપણે એગ્રીકલ્ચર છે તો એ ખેતી ટાઈપ કરવાની છે, અને ત્યાર પછી તમારે નામ લખવાનું છે. અહીં આઈડેન્ટિફાયરમાં સીઓ કરીને છે તો એ અહીં આવી જશે, અને ત્યાર પછી તમારું જે નામ હોય કમ્પ્લીટલી પૂરેપૂરું તો એ નામ લખવાનું છે, અને ત્યાર પછી તમારી જે જમીનની વિગત આ તે બધી વસ્તુ તમામ વસ્તુ આવી જશે. નીચે અહીંયા એડ લેન્ડ ડિટેલ, એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું છે. એના ઉપર ક્લિક કરશો એટલે કંઈક આ પ્રમાણે ડિટેલ એડેડ સક્સેસફુલ બતાવશે. ત્યાર પછી અહીં આ પ્રમાણે સ્ક્રોલ કરશો એટલે તમારો સ્કોર બતાવશે. 50 કે 60નો સ્કોર હોય તો એ સારામાં સારો સ્કોર કહી શકાય. તમારો 98નો સ્કોર છે અને તમારું જો સાચી ડિટેલ હશે તો એટલો સ્કોર આવી જશે, બરાબર. તો હું અહીંયા પહેલાં વેરીફાઈ ઓલ લેન્ડ એના ઉપર એક વખત ક્લિક કરીશ અને ત્યાર પછી ઓટોમેટિક અહીંયા ક્લિક થઈ જશે. ત્યાર પછી નીચે સ્ક્રોલ કરશો એટલે તમારે અહીંયા આ પ્રમાણનું ડિટેલ આવશે, ડિપાર્ટમેન્ટ ઓફ અપ્રુવલ. તો અહીંયા સોશિયલ રજિસ્ટ્રેશન, એમાં કોઈ વસ્તુ આપણે ડિટેલમાં કંઈ ભરવાની નથી. આ રેડ ફૂદડી જે તમે જોઈ શકો છો તો એ જ તમારે ડિટેલ ફિલઅપ કરવાની છે. તો અહીંયા આપણે આ select of department of approval, તો અપ્રુવલ ક્યાં કરાવવાનું છે? તો આપણે રેવન્યુ ડિપાર્ટમેન્ટમાં અપ્રુવલ કરાવવાનું છે, તો એના માટે આપણે રાઇટ ક્લિક કરી દઈશું અહીંયા આપણે.
તો આ બે વસ્તુમાં ફાર્મર કન્સેન્ટ કરીને છે, તો એમાં આપણે રાઇટ ક્લિક કરી લેવાનું છે અને ત્યાર પછી તમારે અહીંયા સેવ ઉપર ક્લિક કરવાનું છે. સેવ ઉપર ક્લિક કરશો એટલે તમારે આ પ્રમાણે ઇન્ટરફેસ થશે. અહીંયા પ્રોસેડ ટુ ઈ સાઇન કરીને છે, એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. એક વખત આપણે આધાર કાર્ડ નંબર ટાઈપ કરી અને આપણે ઓટીપી મેળવવાનો છે, એટલે આપણું રજિસ્ટ્રેશન અહીંયા પૂરું થઈ જશે. તો અહીંયા આધાર કાર્ડ નંબર તમારે ટાઈપ કરવાનો છે. અહીંયા આધાર ઓટીપી તમારે રહેવા દેવાનો છે અને તમારે ત્યાર પછી તમારે અહીંયા ગેટ ઓટીપી, એના ઉપર આપણે એક વખત ક્લિક કરવાનું છે. તો આધાર કાર્ડમાં મેં નાખી દીધા છે અને ઓટીપી નંબર પણ આવી ગયો છે. અહીંયા 6 અંકનો ઓટીપી નંબર આવશે, તો એ તમારે અહીં ટાઈપ કરવાનો. અહીં રાઇટ ક્લિક ઓટોમેટિક થઈ જશે અને ત્યાર પછી તમારે અહીંયા સબમિટ ઉપર ક્લિક કરવાનું છે. સબમિટ ઉપર ક્લિક કરશો એટલે તમારે અહીં ફાર્મર આઈડી બનીને તૈયાર થઈ જશે. અહીં તમે જોઈ શકો છો, આ જ નામની તમારું ફાર્મર આઈડી કાર્ડ જે આધાર કાર્ડ જેવું જે આવતું હોય તો એ તમારું કાર્ડ બનશે. અહીં તમારે ડાઉનલોડ પીડીએફ કરવી હોય તો ડાઉનલોડ પણ કરી શકો છો, અથવા તો તમારા મોબાઈલમાં એક મેસેજ પણ આવી જશે કે ભાઈ, તમારું ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન સક્સેસફુલ થઈ ગયું છે. હવે તમારે આ મેસેજ લઈને તમારે એક વખત વીસીએની મુલાકાત કરી લેવાની છે. એ વીસીએ છે તો એ ગામના તલાટી મંત્રી જે હોય, કમ મંત્રી, તો એને મોકલતા હોય છે અને તલાટી મંત્રી એ આપણા મામલતદારશ્રીને મોકલતા હોય છે અને ત્યાર પછી તમારું અપ્રુવલ થઈ અને તમારું ફાર્મર આઈડી કાર્ડ છે એ બનીને તૈયાર થઈ જશે. તો આ પ્રમાણે તમે મિત્રો ફાર્મર આઈડી રજિસ્ટ્રેશન ઘરે બેઠા કરી શકો છો. બહુ સિમ્પલ વસ્તુ છે, કોઈ અઘરી એવી વસ્તુ છે નહીં. કંઈ પણ એરર આવતી હોય તો તમારે એકથી બે વખત, ત્રણ વખત ટ્રાય કરવાની એટલે થઈ જશે મિત્રો. આમાં તમને કોઈ પણ ક્વેશ્ચન હોય તો તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.